Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સોમવારે વડોદરા ખાતે બપોરના સમયે ત્રણ નિરીક્ષકો આવી પહોંચ્યા હતા અને તેઓએ જિલ્લા તેમજ શહેરના આગેવાનો પાસે અભિપ્રાય મેળવ્યા હતા. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. ઉમેદવાર કોણ હોવો જોઈએ તે માટે ભાજપના નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. સોમવારે નિરીક્ષકોને ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર મોકલવામાં આવ્યા હતા. વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસન તુરત જ બાદ રાત્રે નક્કી થયું અને સવારે તમામ નિરીક્ષકોને જાણ કરાઈ, જેના પગલે સોમવાર બપોર બાદ અભિપ્રાય લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ત્યારે વડોદરા ખાતે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે અને ધર્મેશ શાહ જિલ્લાના આગેવાનોને સાંભળવા અને તેઓના અભિપ્રાય મેળવવા માટે પહોંચ્યા હતા. સૌપ્રથમ જિલ્લાના આગેવાનોને સાંભળ્યા બાદ શહેરના આગેવાનોના અભિપ્રાય લેવાયા હતા. નિરીક્ષકો સમક્ષ ટિકિટ વાંછુઓએ પોતાની દાવેદારી નોંધાવી હતી. પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા, મેયર, ધારાસભ્યો સહિતના આગેવાનોએ પોતાની વાત નિરીક્ષકો સમક્ષ રજૂ કરી હતી. જૂથબંધી સામે આવે તેવી શક્યતા વડોદરા ભાજપા માટે સેટ સેફ માનવામાં માનવામાં આવે છે, ત્યારે મહત્વાકાંક્ષી લોકોનું લાંબુ લિસ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે સેન્સ પ્રક્રિયા પણ અચાનક જ ગોઠવી દેવામાં આવી છે, જેથી કોઈને લોબિંગ કરવાનો સમય પણ ન મળે. બપોર સુધી કોઈને ખ્યાલ ન હતો કે નિરીક્ષકો આવશે, ત્યારે હવે જૂથબંધી સામે આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ટિકિટ મેળવવા માટે હાલથી જ લોબિંગ તો શરૂ થઈ ગયું છે, પરંતુ કેટલાક ઉમેદવાર પોતાના સમર્થનમાં કેટલા લોકો છે તે દર્શાવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે.
કોર્પોરેશન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય કે એમપી, દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ એ સાંભળીને પછી શીર્ષસ્થ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
સાહેબ, આ વખતે અચાનક જ રાત્રે જ નક્કી થયું અને સેન્સ પ્રક્રિયા બીજા દિવસથી શરૂ થાય છે.
એ એ એવું ના હોય, ઘણીવાર વહેલા થયું, ઘણીવાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા.
વડાપ્રધાન દ્વારા કોઈ મેસેજ, સૂચના આપવામાં આવી એના પછી?
ના ના, એવું એવું કોઈ વસ્તુ. Thank you.
Okay.